હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે ઘઉંના લોટનો શીરો બનાવીશું. અમારે કાઠિયાવાડમાં આને manpok પણ કહે છે. તો એ કઈ રીતે બનાવવો એ આપણે જોવાનું છે. કેમ કે ઘણા લોકો શીરો તો બનાવતા હોય છે, પરંતુ ચીકણો થતો હોય છે, ટેસ્ટ સારો નથી આવતો, આપણો કલર પણ એટલો સારો નથી હોતો. તો કઈ રીતે બનાવવો, તો પરફેક્ટ મેજરમેન્ટ સાથે હું તમને બતાવું છું. તો અહીંયા અડધો કપ મેં ભાખરીનો લોટ લીધો છે. ઘણા ઝીણો લોટ પણ વાપરે છે. તો તમે આ શીરો રોટલીના લોટથી પણ બનાવી શકો છો. અને સાથે મેં જેટલો લોટ છે એનું ડબલ આપણે પાણી લેવાનું છે અને લોટ જેટલું જ આપણે ઘી અને ગોળ લેવાના છે. એટલે અડધો કપ લોટ હોય ભાખરીનો તો સામે અડધો કપ ઘી અને અડધો કપ ગોળ લીધો છે. અહીંયા અડધો કપ લોટની સામે 1 કપ પાણી હું તપેલીમાં મૂકી અને ગરમ થવા માટે રાખી દઉં છું. હવે આપણે શીરો બનાવવાની તૈયારી કરીશું. તો ગેસ પર મેં અહીંયા પેન રાખી દીધી છે અને અડધો કપ આપણે ઘી લેવાનું છે એ એની અંદર નાખી દઈશું. ઘી મેલ્ટ થવા લાગે ત્યાર પછી આપણે લોટ નાખીશું. તરત ઠંડા ઘીમાં લોટ નથી નાખી દેવાનો, હું તમને બતાવીશ. ઘી ગરમ થાય એટલે તમે લોટ નાખશો ને એકદમ સરસ એવો ઉભરા આવતો હોય ને એવો શીરો શેકાવા લાગશે. તો તમે આ મેથડથી આ ટીપ્સ સાથે બનાવશો તો તમારો શીરો ક્યારેય નહીં બગડે, બહુ જ સરસ એવો બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકો મેં જેવો લોટ નાખ્યો એવો બબલ્સ તૈયાર તરત થવા લાગ્યા કે આપણો શીરો છે બહુ જ સરસ શેકાઈને તૈયાર થશે. જ્યારે લોટ નાખો ત્યારે ગેસની ફ્લેમ લો કરી દેવી, જેથી કરીને જે ગઠ્ઠા હોય લોટના એ લમ્સ બધા તૂટી જાય. તો પ્રોપર મેં કરી અને પછી તમારે ગેસની ફ્લેમ છે એ લો ટુ મીડિયમ રાખવાની છે. તો અત્યારે મેં લો ટુ મીડિયમ જ રાખી છે. સ્ટીલનું પેન હોય તો તળિયે બેસવાની શક્યતા રહે. તો આને તમે જેમ શેકાતો જશે ને એમ બબલ્સ વધતા જશે અને લોટ છે ને એ વ્હાઈટ વ્હાઈટ કણીદાર ફૂટી જશે, કલર પણ ચેન્જ થતો જશે, ઘી પાછું બબલ્સ એકદમ ઓછા થઈ જશે અને ઘી છે એ પાછું છૂટું થઈ જશે. તો તમે આ રીતે શીરો મેજરમેન્ટ સાથે બનાવશો ને તો ના ગળ્યો, ના વધારે મોરો, ના પાણી જેવો, ના ચીકણો, એકદમ ટેસ્ટી એવો શીરો બનીને તૈયાર થશે. આખા ઘરમાં આજુબાજુના પણ સુગંધ આવશે એવો સરસ આ ઘઉંના લોટનો શીરો તૈયાર થાય છે. તો આ ટિપ્સ સાથે તમે બનાવશો એટલે તમારો શીરો ક્યારેય નહીં બગડે. તો તમે જોશો તો હવે બબલ્સ ઓછા થઈ ગયા છે અને લોટનો કલર પણ બદલાવા લાગ્યો છે. તો ધીમે ધીમે કરીને એકદમ છૂટું થઈ જશે તેલ, તો ઘી તમને દેખાશે ઉપર ઘી છૂટું થવા લાગશે. જો આ રીતે સાઈડમાં આપણે અડદિયા મોહનથાળ શેકતા હોય, શેકાઈ જાય એટલે ઘી છૂટું થવા લાગે. એમ આમાં પણ તમે જુઓ સાઈડમાં ઘી છૂટું થવા લાગ્યું, બબલ્સ એકદમ ઓછા થઈ ગયા અને કલર બદલી ગયો. તો હવે આપણે શું કરીશું? ઘણા લોકો સીધો ગોળ નાખી દે છે. સીધો ગોળ નથી નાખવાનો, પહેલાં આપણે પાણી નાખવાનું છે. અડધા કપ લોટની સામે 1 કપ પાણી જે રાખ્યું હતું એ નાખી દેવાનું અને ગેસની ફ્લેમ છે એ લો કરી દેવાની, નહીંતર એના છાંટા બહુ જ ઉડે છે. એટલે તમે ધ્યાન રાખીને કરવાનું કે દાજો નહીં. તો હવે પાણી ચૂસાઈ જાય ને પછી આપણે એની અંદર અડધો કપ ગોળ નાખવાનો છે. તો ગોળ મેં છે નેચરલ લીધો છે. તમને જે ઘરમાં ગોળ ખાતા હોય, લીલો હોય તો તમારે કાતરીને લેવાનો. તો અમે અહીંયા નેચરલ ગોળ છે એટલે શીરો થોડોક કાળો લાગશે પણ ટેસ્ટ એટલો જ સરસ આવે છે.
તો તમે જે ગોળ ખાતા હોય એ ગોળનો ઉપયોગ કરવાનો. અહીંયા મેં દેશી ગોળ લીધો છે. હવે ગોળને આપણે સરસ રીતે મિક્સ કરતા જવાનું છે. ગેસની ફ્લેમ મેં લો રાખી છે, નીચે બેસે નહીં એટલે. તો ઘણા લોકો આ પ્રોસેસમાં ગોળ નાખી દો, પાણી નાખી દો અને ચૂસી લે એટલે શીરો ઉતારી લે. એવું નથી કરવાનું. એ શીરો તમને ખાવામાં સારો નહીં લાગે. શીરો બનીને તૈયાર થઈ ગયો છે એ કેવી રીતે ખબર પડશે? તો તમારે જ્યારે ગોળ નાખી અને આ રીતે સતત આપણે ચલાવતા રહેવાનું. જેવી રીતે તૈયાર થતો જશે ગોળ, શીરો આપણો બનીને રેડી થઈ જશે એટલે એ કઢાઈ છોડી દેશે અને ઘી પણ છોડશે. જ્યાં સુધી ઘી ન છોડે ને ત્યાં સુધી તમારે ધીમી ધીમે આંચ પર ચલાવતા રહેવાનું, જેથી કરીને ગોળ છે એ પણ એકદમ સરસ એવો મેલ્ટ થઈ મિક્સ થઈ જાય અને ઘી અને છૂટું પડે, કડાઈથી છૂટો પડતો જાય, થોડોક ઘાટો થતો જશે અને સુગંધ પણ તમને એટલી જ સરસ આવશે. તો જ્યાં સુધી ઘી નથી છૂટું પડતું ત્યાં સુધી તમારે થોડો થોડો સતત ચલાવતા રહેવાનો છે અને આ રીતે મિક્સ કરતું રહેવાનું. તો એ શીરો જે બનશે ને એ તમે બહુ જ ટેસ્ટી એવો બનીને તૈયાર થશે. તો આ રીતે તમે ગમે ત્યારે ઘરમાં શીરો બનાવશો ને તમારો શીરો ક્યારેય બગડશે નહીં અને બહુ જ સરસ એવો રેડી તૈયાર થશે. હવે લાસ્ટમાં હું અહીંયા સૂંઠ નાખું છું. અત્યારે વરસાદની સિઝન છે તો મેં અડધી ચમચી જેટલી સૂંઠ નાખી છે. અહીંયા ડ્રાય ફ્રૂટને એવું કંઈ મેં નાખ્યું નથી. તમને પસંદ હોય તો તમે નાખી શકો, બાકી આ શીરો તમે એમ જ ખાવ ને તો પણ એટલો જ સરસ લાગે છે. તો આપણો શીરો છે હવે રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો ઘી છે એકદમ સરસ એવું છૂટું થઈ ગયું છે. જો તમને મારી રેસીપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને તમને વિડીયા પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને તમને મારો આ ઘઉંના લોટનો શીરો કેવો લાગ્યો એ પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો તમે જોઈ શકો છો આપણા શીરામાંથી ઘી છે એકદમ સરસ એવું છૂટું પડી ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દઈશું. તમને હું અહીંયા નજીકથી બતાવી દઉં છું કે ઘી એકદમ સરસ એવું શીરામાંથી છૂટું પડી ગયું છે. સુગંધ પણ ખૂબ જ સરસ એવી આવે. આ આજુબાજુવાળાને તમારા ઘરમાં શીરો થયો એવી ખબર પડે એટલી સરસ બનીને તૈયાર થયું છે. અને કલર ડાર્ક લાગશે કેમ કે ઘઉં છે શેકાતા લાલ થાય છે, પ્લસ આપણે દેશી ગોળ નાખ્યો હોય એટલા માટે વધારે લાલ તમને દેખાય. પરંતુ આ મેથડથી શીરો બનાવશો ને તમારો શીરો કોઈ દિવસ બગડશે નહીં, નહીં ચીકણો થાય કે નહીં ઘી કે વધારે, નહીં ગોળ વધારે. અને તમને આમાં ઘણા લોકોને એમ થાય કે ઘી વધારે, પણ ઘઉંના લોટનો શીરોમાં જો તમે આ રીતે ઘી ન નાખો તો ઘી છે ઓછું હોય ને તો શીરો સારો નથી લાગતો. તમને પાછળથી આ રીતે નીકળે તો તમે સાઈડમાં કાઢીને રોટલીમાં લગાવી શકો. તો આ રીતે શેકી અને ઘીનું ગોળનું પ્રમાણસર માપ લઈ અને કરશો ને તો તમારો શીરો પણ બહુ જ સરસ મંદિરોમાં બનતો હોય એવો જ બનીને તૈયાર થશે. તો હું અહીંયા એક બોલમાં સર્વ કરી દઉં છું.
તો ગમે ત્યારે તમે શીરો ઘઉંના લોટનો બાજુ બનાવતા હોય, રોટલીનો લોટ હોય કે ભાખરીનો લોટ હોય, તો આ મેજરમેન્ટ સાથે બનાવશો, તમારો શીરો ક્યારેય નહીં બગડે. શેકવાનું માપ, પાણીનું માપ, ગોળનું માપ અને ઘીનું માપ બધું પરફેક્ટ હોય તો તમારો શીરો ખૂબ જ સરસ એવો બનીને તૈયાર થાય છે. તો અહીંયા હું નજીકથી પણ બતાવી દઉં છું તમને કે જો તમે જોઈ શકો છો. અને તમને ઘી વધારે લાગતું હોય તો તમે એમાંથી કાઢી અને એને રોટલીમાં કે એમાં લગાવીને ખાઈ શકાય છે. પરંતુ શીરામાં ઓછું હશે તો શીરો એકદમ ચીકણો અને સારો શેકાઈને નહીં બને. ફરી મળીશું નવા વિડીયા સાથે. Bye bye.